ધારાસભ્ય ધવલસિંહે તંત્રના અધિકારીઓને લીધા હાથ ત્યારે વહીવટીતંત્રના રવિકૃષ્ણ મહોત્સવના નિમંત્રણ પત્રમાં તાલુકા પંચાયત પ્રમુખ અને નગરપાલિકા પ્રમુખના નામ ન હોવાથી ધારાસભ્ય આક્રોશ વ્યક્ત કર્યો ધારાસભ્ય જણાવ્યું કે આ બાયડ તાલુકા પંચાયતના પ્રમુખ હોય કે બાયડ નગરપાલિકાના પ્રમુખ હોય તેમનું અપમાન થશે તો ચિલાવી લેશું નહીં પ્રજા દ્વારા ચૂંટાલા પ્રતિનિધિ છે આ પ્રમુખો નું અપમાન નથી બાળમાલપુર બી કરું છું કલેક્ટર છે જ્યાં માન અને સન્માન ના હોય ત્યાં પ્રસંગમાં આવવાની કોઈ ઈચ્છા આવું મંચ ઉપર માઇક ઉપર એટલે કઉ છું તો જ્યારે ધારાસભ્યને બોલાવતા હોય તો મારા તાલુકા પંચાયતના પ્રમુખ પણ હોવું જોઈએ એનું નામ હોવું જોઈએ નગરપાલિકાના પ્રમુખનું નામ હોવું જોઈએ અને પશુપાલન વિભાગના તમામ અધિકારીને કહું છું આજે તો તમારે ખૂબ ધ્યાન રાખવાની જરૂર છે જિલ્લાનો પ્રોગ્રામ થતો હોય એમાં ધારાસભ્યનું નામ ના હોય બરાબર એમાં તાલુકા પંચાયતના પ્રમુખ મારા બેન બંને જગ્યાએ એમના નામ ના લખો તમે એટલે તમે પ્રોગ્રામ કરવા માગો છો કે અપમાન કરવા માગો છો એ તમારે નક્કી કરવું પડશે પછી હું પત્ર લખીને તમારા બધાના ખુલાસા માંગુ ત્યારે તમે આપી નહીં શકો અને અહીંયા સ્વમાન માટે આવ્યા છે સ્ટેજ ઉપર ધારાસભ્ય આવતા હોય તેનું સન્માન સન્માન જણાવવું તમને પણ ખબર પડતી હોય છે તમને આકરો લાગીશ બરાબર અમે કોઈ બીજી આશા નથી રાખતા તમારી પાસે તમે શું કામ કરો છો શું કામ નથી કરતા આમાં આ ટકોરમાં બધી સમજણ પડે છે મને સમજણ પડે છે પરંતુ મને બે ત્રણ જણનો ફોન આયા ખેડૂતોના કે સાહેબ તમારું નામ છે ને અમે આયા છીએ અને એના માટે હું આવ્યો છું કોઈ અધિકારી ના કહેવાથી નથી આવ્યો મારા ખેડૂતોએ મને બોલાવ્યો એટલે આવ્યો અને હું આમના માટે જીવું છું આમને પાસે જે સુખ હશે કે તકલીફ હશે તો એમના માટે હું ઉભો રહીશ